સોમનાથ મંદિરનું નામ તો બધાએ સાંભળ્યું હશે. સોમનાથ તીર્થ 12 જ્યોતિર્લિંગમાંથી એક છે, જે ગુજરાતના કાઠિયાવાડમાં સમુદ્ર તટ પર સ્થિત એક વિશાળ મંદિર છે, જેને મહાભારત, શ્રીમદ ભાગવત અને સ્કંદમાં વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. આ મંદિરમાં ચંદ્રદેવે તપસ્યા કરી હતી, એટલા માટે તેમનું નામ સોમનાથ પડ્યું. એવું પણ માનવામાં આવે છે કે શિવલિંગ હવામાં સ્થિત હતું. આ સિવાય વિશેષજ્ઞોના અનુસાર તેનું શિવલિંગ એક ચુંબકની શક્તિથી હવામાં સ્થિત હતું. મહમૂદ ગઝનવીએ એકવાર પોતાના 5000 સાથી સાથે સોમનાથ મંદિર પર હુમલો કર્યો હતો અને તેની સંપત્તિ લૂંટી લીધી હતી અને તેને નષ્ટ કરી દીધું હતું. બાદમાં મંદિરની રક્ષા માટે હજારો હથિયાર વગરના લોકો માર્યા ગયા હતા. તેઓ તે લોકો હતા જે મંદિરની અંદર પૂજા કરતા હતા અને સાથે જ મહમૂદે મંદિરને ધ્વસ્ત કરવા અને ગુજરાતના રાજા ભીમદેવને લૂંટવા અને માલવાના રાજા ભોજ દ્વારા તેનું પુનઃનિર્માણ કર્યા બાદ 108 માં સિદ્ધરાજ જય સિંહને પણ મંદિરના નિર્માણમાં યોગદાન આપ્યું હતું. 115 માં સૌરાષ્ટ્રના વિજયસર કુમારપાળ અને રાજા ખંગારે પણ સોમનાથ મંદિરની સજાવટમાં યોગદાન આપ્યું હતું. આ પ્રકારે અનેક રાજાઓના યોગદાનથી આ મંદિરનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું. બાદમાં મુસ્લિમ તાનાશાહ સમ્રાટ ઔરંગઝેબના શાસનકાળમાં સોમનાથના મંદિરને બે વાર તોડવામાં આવ્યું હતું. બાદમાં 19મી શતાબ્દીમાં મંદિરને હટાવ્યા બાદ ઔરંગઝેબે જોયું કે હિન્દુ ધર્મના લોકો હજુ પણ પૂજા કરવા માટે ત્યાં રહે છે. બાદમાં તેમણે તેમને મારવા માટે સેના મોકલી. જ્યારે મોટાભાગનું ભારત મરાઠાના નિયંત્રણમાં આવી ગયું તો 16મી માં સોમનાથ મહાદેવનું એક બીજું મંદિર ઇન્દોરની અહલ્યાબાઈ રાની દ્વારા મૂળ મંદિરથી થોડા અંતર પર પૂજા કરવા માટે બનાવવામાં આવ્યું હતું. 19માં અલાઉદ્દીન ખિલજીની સેનાએ મંદિરને ક્ષતિગ્રસ્ત કરી દીધું, પરંતુ અંતમાં ગુજરાતના રાજા કર્ણએ તેનો બચાવ કર્યો. બાદમાં ફરી 18માં મંદિરનું નિર્માણ થયું. ત્રણ વાર તોડવા છતાં કૈલાશ મહમૂરી પ્રસાદની શૈલીમાં સાતમી વાર આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલ નિર્માણ કાર્યમાં જોડાયેલા હતા. તે સમયે બનેલા મંદિરનું નિર્માણ ભારતીય ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે કરાવ્યું હતું. ડિસેમ્બરના રોજ ભારતના રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્માએ તેને રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. 0.12 જ્યોતિર્લિંગ માંગ સોમનાથ સૌથી પ્રસિદ્ધ સ્થાન છે. સોમનાથ મંદિર વિશ્વ પ્રસિદ્ધ ધાર્મિક અને પર્યટન સ્થળ છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.